નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga. ગુજરાતના હવામાનમાં આગામી દિવસોમાં આવી શકે છે પલટો, માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. તો કઈ તારીખે કેવું માવઠું કયા વિસ્તારોમાં થઈ શકે તેની એક શોર્ટ અપડેટ આ વિડીયોમાં આપવાની છે. અગત્યનો વિડીયો, જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાંથી જોડેલા મિત્રો જો પેજ ફોલો ન કરેલું હોય તો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. શરૂઆત કરીએ તો જાન્યુઆરી મહિનો હવે પૂરો થવામાં છે અને અગાઉની એક અપડેટમાં આપણે જાન્યુઆરી મહિનામાં ખાસ કોઈ માવઠું નથી, જે 6-7 તારીખે વાતાવરણ બદલાયું હતું ત્યારબાદ કોઈ માવઠાની શક્યતાઓ નથી તેવું આપણે કહ્યું હતું આગોતરા એંધાણમાં. તો તે મુજબ જાન્યુઆરી મહિનામાં કોઈ માવઠું નથી નોંધાયું, પરંતુ હવે ફેબ્રુઆરી મહિનાની શરૂઆત સાથે જ ગુજરાતમાં જે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે તેની મોટી અસર થઈ શકે અને અમુક વિસ્તારોમાં હળવું મધ્યમ અને ક્યાંક ભારે એવું માવઠું થઈ શકે છે. વાત કરીએ તો બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપરા ઉપરી, આમ તો એક સાથે આવી રહ્યા છે તેવું કહી શકાય, કારણ કે 1થી 2 દિવસના અંતરમાં જ બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યા છે. 30-31 તારીખે પહેલું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉત્તર ભારતમાંથી પસાર થશે, જેની ગુજરાત ઉપર અસર નહીં થાય, પરંતુ ત્યારબાદ તરત જ 1થી 4 તારીખ વચ્ચે બીજું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જે ઘણું મજબૂત હશે અને પ્રમાણમાં નીચું હશે. અને આ નીચા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને લઈ અને અરબ સાગરમાંથી ગુજરાત તરફ પવનો આવશે, ભેજ આવશે, વાદળો છવાઈ અને માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. 2 તારીખની સાંજથી લઈ અને 4 તારીખની સાંજ સુધી આ માવઠાની અસર રહે તેવું લાગે છે. મુખ્યત્વે કયા વિસ્તારોમાં વધુ અસર રહેશે તેની ટૂંકમાં આપણે અત્યારે વાત કરી લઈએ. હજુ 4થી 5 દિવસની વાર છે તો થોડો ફેરફાર આમાં શક્ય છે, પરંતુ મોટે ભાગે અત્યારે આપણે જે વિસ્તારો કહી રહ્યા છીએ તેમાં વધુ અસર રહેવાની શક્યતા ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠાના પૂર્વ તરફના વિસ્તારો, અરવલ્લી, સાબરકાંઠાથી લઈ અને દાહોદ સુધીના જે પૂર્વ ગુજરાતના વિસ્તારો છે તે, મધ્ય ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, નડિયાદ, આણંદ, ખેડા, મહીસાગર જિલ્લો તેમજ વડોદરા જિલ્લા સુધીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ, ડાંગ, સુરત સહિત વલસાડ સુધી આ માવઠાની અસર થઈ શકે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો પૂર્વ સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટના અમુક વિસ્તારો, અમરેલીના વિસ્તારોમાં આ માવઠાની વધુ અસર થાય તેવી શક્યતાઓ છે. આ સિવાયના વિસ્તારોમાં ગુજરાતમાં પણ ક્યાંક ક્યાંક એકલ દોકલ સ્થળે છાંટછૂટ કે હળવા ઝાપટા પડી શકે. હવે ભારે માવઠાની શક્યતાઓ કયા વિસ્તારમાં ખાસ ગણી શકાય તેની વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લીથી દાહોદ સુધીના વિસ્તારો, દક્ષિણ ગુજરાતમાં સુરત, ભરૂચ અને ડાંગ આસપાસના વિસ્તારો, તાપી, નર્મદા, મધ્ય ગુજરાતમાં ખંભાતના અખાત આસપાસના વિસ્તારો છે તે, વડોદરા, અમદાવાદની આસપાસ એક બે વિસ્તારો, પૂર્વ સૌરાષ્ટ્રમાં બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર જિલ્લાના અમદાવાદ બાજુના જે વિસ્તારો છે તે, રાજકોટ જિલ્લાના ભાવનગર સાઈડના વિસ્તારો, રાજકોટ આસપાસના વિસ્તાર અને અમરેલી જિલ્લો, આ વિસ્તારોમાં એકલ દોકલ સ્થળે ભારે માવઠું પણ થઈ શકે ને એકાદ ઇંચ કે તેથી વધુ વરસાદ પણ ક્યાંક ક્યાંક પડી શકે. કોઈ સાર્વત્રિક ભારે માવઠું ન હોય, પરંતુ છૂટાછવાયા વિસ્તારોમાં ભારે માવઠાની શક્યતાઓ નકારી શકાય નહીં અને ઘણા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને અડધો ઇંચ સુધીનો વરસાદ પણ આ વિસ્તારોમાં જે જિલ્લા આપણે કહ્યા તેમાં પડી શકે. પશ્ચિમ સૌરાષ્ટ્ર બાજુ પ્રમાણમાં થોડી અસર ઓછી રહેશે, પરંતુ એકલ દોકલ છૂટાછવાયા સ્થળે હળવા ઝાપટા કે છાંટછૂટ થઈ શકે. કચ્છમાં પણ અસર ઓછી રહે, પરંતુ પૂર્વ કચ્છના જે ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારો છે ત્યાં છાંટછૂટ અમુક વિસ્તારોમાં થઈ શકે. તો અત્યારે આપણે જે વિસ્તારો કહ્યા તેમાં 2 તારીખની સાંજથી 4 તારીખની સાંજ સુધીમાં માવઠાની શક્યતાઓ દેખાઈ રહી છે. આગળ આજે આપણે કહ્યું તેમાં કંઈ ફેરફાર હશે તો તેની પણ અપડેટ આપવામાં આવશે અને 2025ના ચોમાસાની એક ખાસ અપડેટ આવતીકાલે સવારે 11 વાગે આપવાની છે, તો તે ખાસ જોવાનું ચૂકશો નહીં. 2025નું ચોમાસું કેવું રહેશે અને શરૂઆત કેવી રહેશે તેની ખાસ વાત કરવાની છે, તો જોવાનું ચૂકશો નહીં. ફરી મળીશું આવી જ ખાસ અપડેટો સાથે. તો વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને ફેસબુકમાં જોઈ રહેલા મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.